અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં કે.બી.રોયલ નજીક ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન. સમગ્ર દેશભરમાં 78માં સ્વાતંત્રતા પર્વને લઈને ઉત્સાહનો માહોલ છે, ત્યારે શેરીથી લઈને ફ્લેટોમાં પણ લોકોએ ધ્વજવંદન કરીને શહીદોને યાદ કર્યા હતા અને ધ્વજવંદન કરીને સલામી આપી હતી. ત્યારે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં કે.બી.રોયલ નજીક ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાઉન્સિલર શ્રી રાજશ્રીબેન કેસરી તથા સનાતન ધર્મ સર્વ સમાજ સમતા સમિતિના અધ્યક્ષ જીમ્મીસિંહ થાપા, રાહુલ બોયત, વિશાલ ગુપ્તા, સંજય શર્મા તથા ક્ષત્રિય સમાજ મહાસભા રાજપૂત સમાજ અખંડ ભારતના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ અનુપસિંહ રાજપૂત તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.